ઘણા સંકેતો આપણા માટે શુભ હોય છે, તો અમુક સંકેતો કોઈ પ્રકારની અશુભ ઘટનાનો સંકેત આપે છે. તો ચાલો જાણીએ શરીરના કયા ભાગમાં ખંજવાળ આવવાનો શું અર્થ થાય છે. જ્યોતિષશાસ્ત્રમાં હથેળી સહિત વિવિધ અંગોમાં આવતી ખંજવાળથી શું અસર થાય છે તેના વિશે જણાવવામાં આવ્યું છે. શરીરના વિવિધ ભાગોમાં ખંજવાળ આવવી આમ તો સામાન્ય વાત છે, પરંતુ સનાતન ધર્મમાં દરેક વસ્તુની પાછળ એક કારણ અને અર્થ સમજાવવામાં આવ્યો છે. તમને ઘણી વખત હાથની હથેળીઓમાં તીવ્ર ખંજવાળ આવતી હોય છે. જ્યોતિષશાસ્ત્રમાં હથેળી સહિત વિવિધ અંગોમાં આવતી ખંજવાળની શું અસર થાય છે તેના વિશે જણાવવામાં આવ્યું છે. ઘણા સંકેતો આપણા માટે શુભ હોય છે, તો અમુક સંકેતો કોઈ પ્રકારની અશુભ ઘટનાનો સંકેત આપે છે. તો ચાલો જાણીએ શરીરના કયા ભાગમાં ખંજવાળ આવવાથી શું અર્થ થાય છે. જમણા હાથમાં ખંજવાળ આવવી. જમણા હાથમાં ખંજવાળનો સીધો સંબંધ પૈસા સાથે છે. જો તમને સતત જમણા હાથની હથેળીમાં ખંજવાળ આવે છે તો તેનો અર્થ એ છે કે તમને જલ્દી જ ધનલાભ થવાનો છે. જો તમે નોકરીમાં છો તો તમારો પગાર વધી શકે છે. ધંધો કરો છો તો નફો થઈ શકે છે. ડાબા હાથમાં ખંજવાળ આવવી. ડાબા હાથમાં ખંજવાળ આવવાનો અર્થ એ છે કે તમારા ખર્ચમાં વધારો થઈ શકે છે. જો તમારી સાથે પણ આવું થઈ રહ્યું છે તો તેનો અર્થ એ છે કે તમારા ખર્ચમાં વધારો થવાનો છે. તમને ક્યાંયથી પૈસાની ખોટ પણ આવી શકે છે. આંખમાં ખંજવાળ આવવી. આંખમાં કે આંખની આસપાસ ખંજવાળ આવવાનો અર્થ એ થાય છે કે તમને ધનલાભ થશે. ક્યાંયથી તમને પૈસા મળવાના યોગ બની રહ્યા છે. તમારા અટવાયેલા પૈસા પણ મળી શકે છે. હોઠ પર ખંજવાળ આવવી. હોઠ પર ખંજવાળ આવવાનો અર્થ એ છે કે જલ્દી જ તમને સ્વાદિષ્ટ ભોજન ખાવાનો અવસર મળશે. ક્યાંયથી નિમંત્રણ આવી શકે છે અથવા તો ઘરમાં જ સારું ખાવાનું મળી શકે છે. હોઠોની ખંજવાળ મીઠી વાણીમાં પણ દર્શાવે છે. કમર પર ખંજવાળ આવવી. જો તમને કમરમાં ખંજવાળ આવતી હોય તો તમને કોઈ બીમારી કે દુઃખ પડી શકે છે. પગમાં ખંજવાળ આવે તો સમજવું કે કોઈ મુસાફરીના યોગ બની રહ્યા છે. જમણા ખભા પર ખંજવાળ સંતાન સુખ દર્શાવે છે. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. વિડીયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.